મિત્રો, રોહિતભાઈના પપ્પાના પુણ્યતિથિ નિમિત્તે જોઈ શકો.
બીમાર પડે તો આજુબાજુના 50-10 રૂપિયા કાઢીને લઈ જાય. મમ્મી ગુજરીને 2 વર્ષ થયા અને પપ્પા તો 6-7 વર્ષ.
નમસ્તે મિત્રો, Jitu Dhodi એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે ફરી આવ્યો છું. આજે મિત્રો અમે આવી ગયા છે પરિયા ગામ, રૂપા સ્ટીલના માલિક રોહિતભાઈની દુકાન પર. અગાઉ એક મિત્રો આપણે માહિતી મળી હતી, કપરાડા વિસ્તારના 5 નિરાધાર છોકરાઓ છે, એને હેલ્પ માટે આજે પુણ્યતિથિ નિમિત્તે નાનચંદભાઈ પુણ્યતિથિ નિમિત્તે નિરાધાર છોકરાને મદદ કરવાની છે. કદાચ હું માહિતી આપું એને કરતાં તમે છેલ્લે સુધી વિડીયો જોશો, તમામ માહિતી તમને જાણવાની મળશે. ખરેખર આ પરિવારની એટલી પરિસ્થિતિ દયનીય છે કે એક ટાઈમ પણ એમને ખાવાનું મુશ્કેલ મળે છે. આવા છોકરાઓને આજે પરિયા ગામના રૂપા સ્ટીલના માલિક અને પપ્પાને પુણ્યતિથિ નિમિત્તે મદદ કરવામાં આવી છે. વધારે મિત્રો તમને માહિતી જ્યારે આપણે કપરાડા જાણશું કે કેવા પરિવાર છે એ તમને ત્યાં જઈને જોવા મળશે. તો મિત્રો સામાન બાકીને બધું ટેમ્પામાં મુકાઈ ગયું છે, અનાજથી વાસણથી માંડીને બીજું બધું. ને રોહિતભાઈને કહેવાનું કે જીતુભાઈ ઓને ઓઢવા માટે ઠંડી લાગે એના માટે ગરમ કપડાં લેવાના ને બીજા પહેરવા માટે કપડાં લેવાના છે, બરાબર. તો આ લઈ લે, તો આપણે લાવવાના છે પહેલાં મિત્રો ગરમ. તો બધા સિંગલ આપણે લે, જેથી પણ કદાચ કે તે એક એક છોકરું બેસે તો એ બી ઓઢવા કામ આવે, એટલે બધા માટે સિંગલ આપણે ગરમ કપડાં લેવાના છે. માટે મિત્રો કપડાં લીધા છે આપણે છોકરીઓ માટે, છોકરા માટે અલગ આપણે બીજા લેવાના છે. ને આજે મિત્રો છોકરા અને છોકરી માટે કપડાં લેવાઈ ગયા છે. હવે ફરીથી આપણે રોહિતભાઈનો આભાર માનીશું ત્યાં જઈને પણ. ખરેખર રોહિતભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. ખરેખર છોકરાની એટલી પરિસ્થિતિ નબળી છે ને કે જો આ પરિસ્થિતિ જોઈને તમે મદદ કરી છે, મારા પપ્પા જ્યાં પણ છે ખરેખર ખૂબ ખુશ થશે. મિત્રો થોડીક માહિતી આપવા મને ભૂલ થયેલી છે, મેં પાંચ કહેતો પણ એકચ્યુઅલી છોકરાઓ 6 છે. આગળ વિડીયોમાં બી મેં 5 બોલેલો છે, પણ આપણે 6 છોકરા માટે કપડાં પણ લીધા છે અને ગરમ ઠંડીથી બચવા માટે આપણે ધાબળા પણ લીધા છે, એ પણ આપણે 6 લેવાના છે. મિત્રો સામાન લેવાઈ ગયું, પણ જેમ કે અહીંયા દુકાન પર આવ્યો ને તો ભાઈને બી એવું છે, હું પણ આવું કોઈ હોય ને તો હેલ્પ કરું એમ કે, એટલે જે કપડાં લીધા છે એ પણ એકદમ રિઝનેબલ ભાવ, મતલબમાં સમજો કે આપણે 5000નું બિલ મળશે તો એના હિસાબે એકદમ ઓછું રહે. એટલે ખરેખર એક સેવાની એ જ્યાં જ્યાં વાત આવે તો ઘણા એવા સાથી મિત્રો છે કે પરિસ્થિતિને સમજે છે અને એના માટે હર હંમેશા માટે આગળ આવે છે. ખરેખર તો આપણે આ મિત્રોને પણ સારું કહેવાય કે તમે પરિસ્થિતિને સમજો. હવે બિલ તો રોહિતભાઈ આપવાના છે ને, જે કે આપણા ભાઈ છે ને હાથે પણ કરશે. આપણે અહીંથી સામાન લઈને ઘરે જઈએ. મિત્રો આવેલી છે દુકાન પરિયામાં સાઈ કલેક્શન, અને આ એક રોડ મિત્રો જાય છે ઉદવાડા અને આ રોડ જાય છે વાપી. આ અહીંયા તમામ પ્રકારની વસ્તુઓ તમને લેડીઝને, જેન્ટ્સની, ગરમ જાકેટ, કોઈ પણ વસ્તુ તમને મળી જશે. તો અમે આપણે એક ખરેખર ખૂબ સારું લાગ્યું, કેમ કે રોહિતભાઈ તમારા માધ્યમથી આજે તમામ છોકરાઓને ગરમ કપડાં એક્સ્ટ્રા દુકાન તરફથી મળ્યા છે. ખરેખર રોહિતભાઈ, તમને તો ધન્યવાદ જ આપું છું, છતાં આ મિત્ર છે એને પણ ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખરેખર છોકરાઓને બહુ જ જરૂરી છે. આપણે ઠંડીની સિઝન હમણાં કેવી પરિસ્થિતિ થાય, ના તો આ છોકરા પાસે પહેરવા માટે સારા કપડાં છે, ના તો ગરમ કપડાં છે, ને આપણા મિત્રો તરફથી મળ્યા છે ગરમ કપડાં. ખરેખર તમે જુઓ, ખરેખર ખૂબ ખૂબ આભાર. કેમ કે આ છોકરાને કદાચ તમે વિડીયો મોકલાવો, તમારો નંબર લેતા જાઓ, તમને પણ એવું થાય કે આ છોકરા કેવી. તો મિત્ર, આ તમામ ગરમ કપડાઓ કદાચ છોકરાઓને લેવા માટે ખૂબ મુશ્કેલ છે, પણ આ ખરેખર તમે જોઈ શકો કે એકદમ મસ્ત છે. ખરેખર એવોને લેવા માટે કોઈ પોસિબલ જ ન હતું. તો હું કંઈ શબ્દ કેમ કે મિત્રો, તમે કોમેન્ટ કરશો તો મને ખૂબ સારું લાગશે. જરૂર કરતાં આપણને વધારે મિત્રો મળ્યું છે, જે આપણે લઈ જવાનામાં ઘણો ઉમેરો થયો છે. એમ તો રોહિતભાઈને બી હું સમજુ છું, જાણું જ છે, કદાચ એ માંગતા એના કરતાં વધારે આપે જ છે, પણ આ મિત્રને ખુશીથી એને આપ્યા છે એટલે આપણે પણ સ્વીકારી લે. મિત્રો, આ છે સામાન, આપણા સામાન લોડ થઈ ગયું છે. આજે આપવા જવા મોડું થઈ ગયું છે. આટલું સામાન છે મિત્રો. મિત્રો, સામાન કેટલું છે એ પણ આપણે ત્યાં જઈને તમને બધું જ બતાવવા. હાલમાં તો આપણે પેકિંગ કરી લઈએ. અને એટલું બધું ઘણું છે ને કે ગાડીમાં બી રહેવા નથી કરતો, એટલું સામાન દાતાઓએ આપ્યું છે. તો મિત્રો, સામાન એટલું બધું છે કે માન માન અમે ખાલી ત્રણ જણા બેઠેલા છે, બાકી સામાન બધું ભરાઈ ગયેલું છે ને હવે જાતા છે આપણે કપરાડા સાહુડા ગામ છે, ત્યાંથી આપણા એક મિત્ર છે ચંપકભાઈ કને, એ આપણને બધું માહિતી આપશે ને લઈ જશે. કેટલા કિલોમીટર છે તે બતાવું છું. અત્યારે 405 કિલો છે કે હા, એટલે ત્યાં કેટલું કિલોમીટર થાય પણ તમને માહિતી આપે. પેટ્રોલ પંપ પર મિત્રો આપણે પેટ્રોલ નાખી દઈશું 1000 રૂપિયાનું, કેમ કે જવાનું બહુ દૂર છે. મિત્રો, આપણે આવી ગયા છે નાના પોંઢા.
પ્રેમમાં તાકાત હોય.
ચોકવેલ ક્રોસ કર્યું છે. જો તો રસ્તો કેવું તો ને જે હેલ્પના માધ્યમથી જતો છે, પણ સામે વાદળ જેવું દેખાય, વાદળ પણ આટલા બધા દૂર બધો છે. આવા છે રસ્તા. તો મિત્રો, જવાનું છે પણ ફોન બિલકુલ નહીં લાગતા મળે, એટલે કઈને પૂછવા પડે કાં હે કોણ છે. હા, એવોને પૂછશે તો કદાચ કે હે. આપણે સાહોડા ગામ જવાનું હોય તો હા, આજ રોડ ને લીખવડ પેલા આવી જાય ને? ઓકે. હા હા, પણ આજ રોડ છે ને? ચાલ સારું, ચાલ, બે મિત્રો મળી ગયા કે આજ રોડ છે. સારું સારું, ચાલ, એવણ માહિતી આપી, આજ રોડ છે એટલે આજ રોડ જાય આપણે.
ભૂલી જાય તો મિત્રો શોધવાનું પણ મુશ્કેલ. લાઈવ કરેલો તો પણ જો નેટવર્ક નહીં મળે, વાત જે મિત્રો સાથે વાત કરો ને તેના સાથે થતી પણ નહીં મળે. કે આજ રોડ છે કે પૂછવાની મુશ્કેલી પડ્યા કરે. ખલ ગામે મિત્રો આવી ગયા છે. ચાવ સાડા ગઈ આગળ જાન તો ટેટ બારી મિત્રો આવી ગયા છે. અહીંયા પૂછ્યું પણ હજુ 2 કિલોમીટર આગળ છે એમ કે ના છે મિત્રો. અહીંયા આવેલા અમે લીખવડ ગામ અહીંથી જાય. આજ રોડ તો હું મારે ફોન કરવા વાત કરવા ભૂલ થઈ ગઈ. આ લીખવડ રોડ જાય, આ લીખવડ રોડે જવાનું. આ પેલા સાહુડા ગામ આવે, પછી લીખવડ ગામ આવે. આવતા આવતા અંધારું તો પડી જ ગયું છે. હજુ બધા જ કરતા છે. રસ્તે એક મિત્રો રહેલા છે, પણ અહીંયા તો મોબાઈલનો નેટવર્ક જ નહીં મળે. કરવું કઈ તે વિચાર કરે. 5થી 6 કિલોમીટર છે એમ કે યાર. ચાલ, એક ભાઈ મળી ગયા અને પૂછ્યું, વાત કરાવી ત્યારે ખબર પડી.
ઓકે.
સૌથી મિત્રો આપણે પેટ્રોલ પર વધારે લાખી લેવાલા છે અને આ બાજુ પેટ્રોલ પણ નહીં મળે. એમ તો આ વિસ્તારમાં ઘણા બધા મિત્રો ઓળખે એટલે કદાચ ફોન કરો તો આવી જાય, પણ નેટવર્કનો પ્રોબ્લેમ, એવી જગ્યા અટકી કે કદાચ વાત પણ બિન થાય, તો આમ બિલકુલ ફોન આવે ને જાય નહીં.
પગારમાં જાઓ.
તો આપણે આવતા આવતા તો અંધારું પડી જ ગયું છે. જે કેમ મેસેજ લેવાય, લાઇટની હોય સુવિધા હશે તો મેસેજ લેવા હે ને તો પછી ફ્લેશ કાં તો કંઈ બી કરું જોઈએ શું થાય. થશે કે પૂરો થવાનું નામ જ નહીં લે. હજુ સહોડા ગામ આવ્યો નહીં મળે, રસ્તે જ હજુ ફર્યા કરતા છે. એટલે ભાઈ આપણે મળી જાય તો ખબર પડે. હજુ મિત્રો 2 કિલોમીટર છે, કંઈ પૂછ્યું તો હમણાં સાહુડા બળ આવ્યું, સીધું જ જવાનું છે. ઉપર પર અહીંયાથી ટોન તો નહીં મારવાનું છે ને? ભરે પૂછી લઈ જોઈએ તો. મિત્રો આવી તો ગયા છે કે લાઈ તો વાંધો નહીં આવે. ને આજ આપણે ચંપકભાઈ છે, એણે જ માહિતી આપેલી. સામાન ઘણું છે મિત્રો, એટલે 2-4 માણસની જરૂર પડશે, કેમ કે ત્યાં સુધી લઈ જવાનું છે અને ગાડી ત્યાં સુધી જવાની છે. પડી ગયું છે, પણ સ્થાનિક મિત્રો આવ્યા છે, કેમ કે સામાન આપણા પાસે ઘણું છે. તો મિત્રો આપણે આવી ગયા છે, પણ ઘરથી જ્યારે આપણે નીકળ્યા લગભગ 4 વાગેલા હતા. અત્યારે આવતા આવતા અંધારું પડી ગયું. પણ અહીંયા સ્થાનિક લોકો ખૂબ બધી મોટી સંખ્યામાં આવી ગયા છે કે ભાઈ આપણે એક પરિવારને હેલ્પ કરવા માટે આવ્યા. તો ખરેખર અમે હેલ્પ કરવા માટે આવ્યા છે. ચંપકભાઈ આવો. તો આ છે ચંપકભાઈ, ચંપા માહિતી આપણે. પણ દિવાળી પર મિત્રો પરિસ્થિતિ એવી કે આપણે વિસ્તારમાં એટલા બધા મોટી સંખ્યામાં પરિવારને હેલ્પ કરીએ કે આવતા આવતા દિવાળી આવી ગઈ ને એ સમયે આપણે મદદ નથી કરાઈ. પણ હું સમજુ છું લગભગ આવવામાં મેં લેટ જ કર્યું છે, કેમ કે ખરેખર અહીંયા અંધારો પડી ગયો. પણ આ પરિવારની પરિસ્થિતિ મેં જોઈને એવું થાય કે એમનું જીવન કઈ રીતે જીવતા હશે. ચંપકભાઈ, એના મમ્મી પપ્પા ગુજરી ગયા કેટલો સમય થયો?
એ તો મમ્મી ગુજરીને 2 વર્ષ થયા અને પપ્પા તો 6-7 વર્ષ આગળ ગુજરી ગયેલા.
તો મમ્મીને ગુજરી ગયા પછી એનું ઘર કેવી રીતના ચાલે?
એ તો પછી એ લોકોને
કેવી રીતે ચલાવતા હશે?
તમે કામ પર જઈ તમારું નામ?
કામ
તો ભણવાનું? નહીં ભણેલું. તો આટલા ઘરનો તમે ગુજારો કઈ રીતના ચલાવો? અને આ તમારી બેન?
હા, આ બેન.
હા, બેન.
તો મિત્રો, અત્યારે જે આવ્યો હતા, આજે છોકરી છે એને બી તબિયત સારી નથી, તાવ ભરાય એમ કે ઘરની પરિસ્થિતિ જેવી છે કે પૈસા તો ના બરાબર, ખાવાનું ના બરાબર, કાંઈ જ નથી. સાંઈ કલેક્શનને એક માહિતી આપવા માંગુ કે તમે જે પરિવારને હેલ્પ કરી છે ને, એને માટે તમારા માટે મારો કોઈ શબ્દ જ નથી. ખરેખર રોહિતભાઈ, ખૂબ સારા એવા પરિવારને તમારી આજે મદદ મળી છે અને જે મદદ લાવ્યા છે એ પણ તમને બધી જ બતાવું. અહીંયા સ્થાનિક આપણે અહીંયા જે કોઈ છોકરાઓ છે એને હાથો હાથ આપીએ તો તમને પણ થશે કે જે પરિવારને મદદ કરી છે, ખરેખર તમે અને તમારા પરિવાર પણ જોશે ને તો ખૂબ ખુશ થશે. પહેલાં મિત્રો, આપણે જે મદદ લાવ્યા છે બતાવી દઉં પહેલાં તમને. આ છોકરી માટેના છે કપડાં મિત્રો.
આ મોટીના છે.
હા.
મોટીના છે. હા, વિડીયો બનાવવાનું સારું નહીં લાગે, પણ આપણે વિડીયોના માધ્યમથી અન્ય સાથી મિત્રો મદદ કરવાની પ્રેરણા મળે. કેમ કે આ છોકરીને અત્યારે પણ જ્યારે અમારી પત્ની આપી કે ખૂબ જ ગરમ લાગે છે, ખરેખર એની તબિયત સારી નથી. ચાલ, બીજાને આપી દે.
હાલ ઉતરા દો ભાઈ.
જરા. અને મિત્રો, આ છે બે નાના છોકરાઓ, એના માટે પણ રોહિતભાઈએ બધા જેટલા બી અહીંયા પરિવાર છે, છ છ પરિવારમાં તે કપડાં આપ્યા છે. ને પેલાનું દુકાનનું સાંઈ કલેક્શન જે દુકાન તરફથી મળ્યા છે, એ છ છ છોકરાને ગરમ સ્વેટર આપ્યા છે. હા, આપી દે હવે. ના, સાંઈ લઈ લો.
इकडं पहा, इकडं.
ખુશ ને?
તમે હો પહેરી લેવો હવે, હા તો?
હે?
હો, વાત નહીં.
પહેરવાના? ઠંડી લાગે કે નહીં લાગે? અરે બાપ રે, તો પછી પાછો લેતા જામ કે કાંઈ કરું? નહીં લાગે ઠંડી? નહીં લાગે તો પછી લેતા જામ મેં.
लागत आहे.
હે? છોકરીને તો પેલા એમ જ આપી દે.
રમેશ.
હાલ, આ કોનું છે?
ઘેરે.
આનું, આનું છે ને?
હા.
આ તારું છે ભાઈ, તું લઈ લે, તારું છે, આ તો તારું છે. અહીંયા જ આપણે પરિવારને આપી જાય અને પણ કપડાં છે અને ગરમ સ્વેટર પણ છે આ છોકરીનું, આપી દે.
खातू घ्या, असंच उभं राहता हो. लले, इकडे पहा, इकडं. ओय, लले.
ચાલે, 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 કાંઈ નહીં. અને રૂપા સ્ટીલના માલિક રોહિતભાઈ પપ્પાના પુણ્યતિથિ નિમિત્તે તમામ વાસણ મિત્રો આપવામાં આવેલા છે. કદાચ આ પરિવાર 2-4 વર્ષ જાય તો પણ નહીં લઈ શકે એટલું બધું સામાન આપેલું છે રોહિતભાઈ દ્વારા.
હા, તમામ વસ્તુ મિત્રો રોહિતભાઈના પપ્પાના પુણ્યતિથિ નિમિત્તે જોઈ શકો, ઘરની તમામે તમામ સામાન જેટલી બી જરૂરિયાત, મેં નથી કહ્યું, પોતે રોહિતભાઈ આ સિલેક્ટ કરેલું છે પરિવારને ઉપયોગી થાય એના માટે. મેં બિલકુલ નથી કહેલું. રોહિતભાઈને ખબર છે કે પરિવારની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, તેને જરૂરિયાત હિસાબે બધું વસ્તુ આપેલી છે. આ શું છે? ડબ્બો છે. આ બધી વસ્તુ છે, તમે મિત્રો જોઈ લો. મિત્રો, આપણે જે અનાજ લાવ્યા છે એ પણ આપણે બતાવી દઈએ તમને. રોહિતભાઈ જ બધું પેકિંગ કરેલું. એ વખતે મેં બિલકુલ કહ્યું નથી, તમને જે ઠીક લાગે તે પેકિંગ કરી લેજો. તો બધું પેકિંગ રોહિતભાઈ જ કરેલું છે. મિત્રો, અનાજ નાખવું પેકિંગ જ છે, એટલે તો પરિવારને આપણે આપી દઈએ. હવે મિત્રો, વિડીયો ધ્યાન કરવાનું છે, થોડી માહિતી આપવાની છે, પછી આપણે વિડીયો ધ્યાન કરીએ. જે કંઈ આપણે મદદ લાવેલી છે એ તમને બતાવી પણ દીધી છે. અને રોહિતભાઈ અને સાઈ કલેક્શનને એક વસ્તુ કહેવા માંગુ કે ખરેખર તમારી મદદ ખૂબ સારી જ હતી અને ખરેખર આ પરિવારને બહુ મદદની જરૂર છે. મેં તો અહીંયા જ્યારે પર્સનલ અહીંયા આવ્યો, ઘર જોયું, આ પરિવારના નાના નાના છોકરાઓ જે ખરેખર એવાની કોઈ સુવિધા નથી, કોઈ એટલે કોઈ સુવિધા નથી. ઘણી વખત અહીંયા ચંપકભાઈ મને મેસેજ કરીને કીધું કે જ્યારે બીમાર થાય તો ગામવાળા આજુબાજુ ભેગા થઈને એને હેલ્પ કરે છે. એક ખાસ વિડીયો બીજો આપણે બનાવવાનો છે, શોર્ટ વિડીયો મિત્રો, એક ખજૂરભાઈ સુધી આપણે પહોંચાડવા માટે. ખરેખર ખજૂરભાઈ આ વિસ્તારમાં આવે અને આ પરિવારને હેલ્પ કરે તો ખરેખર બહુ સારું છે, કેમ કે આ પરિવારને ખરેખર બહુ મદદની જરૂર છે. અને કદાચ ખજૂરભાઈ અહીં આવે, આ પરિવારને મદદ મળી જાય તો સમજુ ખરેખર જે કોઈ મિત્રો મેસેજને શેર કરશે ત્યાં સુધી પહોંચાડશું, સમજુ ખરેખર તમે આ પરિવારને મદદના હકદાર રહેશો. વિડીયોને ધ્યાન કરતો છે મિત્રો, ચંપકભાઈ અને માધ્યમથી આપણને માહિતી મળી અને રોહિતભાઈ અને સાઈ કલેક્શન, આ તમામ દાતાઓનો દિલથી ખરેખર ખૂબ ખૂબ આભાર. તમારે મારે બોલવા માટે કંઈ શબ્દ નથી. પરિવારને મદદ તમે પહોંચાડી, એ મદદના હકદાર ને આ જે દુઃખ એવાનું છે દૂર કરવા માટે તમે સહભાગી છે. તો સ્થાનિક મિત્રોથી માહિતી મળી કે જ્યારે બીમાર થાય ને, કંઈ બી પરિવારમાં પડે ને, તો અહીંના જે સ્થાનિક લોકો જે પણ છે એને હોસ્પિટલ લઈ જાય. એટલે સમજી જાઓ કે પરિવારની કેવી પરિસ્થિતિ છે. તો ખરેખર આ પરિવારને બહુ મદદની જરૂર છે. જે કોઈ મિત્રો અગાઉ પણ મદદ કરવાનો હોય તો પ્લીઝ મારો સંપર્ક કરજો. આજે આપ્યો એટલે પછી નથી આપશે એવું નહીં, પછી પણ આપણે મદદ કરવાનો જરૂરથી પ્રયત્ન કરું. ક્યારે તમે સપોર્ટ કરશે તો. હજુ પણ આ પરિવારને બહુ મદદની જરૂર છે. જે કોઈ મિત્રો ડાયરેક્ટ મદદ આપવાનો હોય તો મારો સંપર્ક. તો મિત્રો, મોબાઈલમાં સ્ટોરેજ મિત્રો ફૂલ થઈ ગયું, કેમ કે કન્ટિન્યુ વિડીયો બનાવ્યા કરતો મૂકવાનો સમય નહીં મળે. રાતના મેસેજ બનાવતો હશે એટલે હરખું મારથી ભલે નહીં બતાવે, પણ તમે વિડીયો જોઈને સમજી જાય તો ઘણું સારું. ચંપકભાઈ, જ્યારે બીમાર પડે ત્યારે કેવી પરિસ્થિતિ બની રહી?
બીમાર પડે તો આજુબાજુના 50-10 રૂપિયા કાઢીને લઈ જાય દવાખાનામાં.
મતલબ મેં પાસે
એ કમાવાવાળા કોઈ નહીં મળે હાલ.
હા, કોઈ નહીં મળે.
એટલે પછી બીમાર પડે ત્યારે તો આજુબાજુવાળા 150 રૂપિયા કાઢીએ ને પછી જ અમે દવાખાનામાં લઈ જઈએ.
ખાવાની તો તકલીફ તો ખરી જ,
હા.
ખાવાનું તો ખરી જ,
પણ બીમાર પડે તો હોસ્પિટલ જાય, પણ રોજગારી જ નહીં મળે તો પછી શું કરવાના?
હા. હા. હા.
રોજ જ નહીં મળે. ને આમાં હું કમાવાવાળા કોઈ મળે જ નહીં. એ તો એ આપણે કંટ્રોલ ચાલતો હતો ત્યારે આ રાશન આપતો હતો 10 કિલો જેવું, એનાથી એ લોકો
એટલે
એમાં એ લોકો એ પછી એમ જ આપી દેતો હતો એમ.
ચલાવતો હતો બી, એમ જ આપી દેતો હતો. એવો પૈસા તો નહીં લેતા હતા.
કંટાળો.
હમણાં તો મફત જ, પણ આગળ વેચાતો આપતો હતો ત્યારે પૈસા નહીં લેતા હતા.
હા,
અને ખેતી બાતી કોઈ મળે નહીં સાહેબ, આટલું જ
આટલું જ,
એ એટલું જ.
બસ, એક
બીજું કઈ જ નહીં.
કંઈ નહીં મળે.
કેંડાઓ નહીં મળે, કઈ ખેતી નહીં મળે,
તે હું પાછળ શું એવાનું ભવિષ્ય થાય, મને તો એવું થાય યાર.
હા હા, એટલે જ ને.
કઈ મળે નહીં.
તો મિત્રો, જે બી હતા દાતાઓના સહકાર આવનાર દિવસમાં આપણે જરૂરથી પરિવાર સાથે જોડાયેલા રહીશું, મદદ કરવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વિડીયો ધ્યાન કરતો હશે, તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર મદદ કરવાનો પ્રયત્ન કરશો. જય જવાન, જય કિસાન.